પત્ની સાથે અનૈતિક સંબંધ બાંધવા માટે મજબૂર કરનાર પતિ સહિતના સામે પોલીસ ફરિયાદ કરવાની મહિલાએ માંગ કરી હતી. વલભીપુર ખાતે રહેતા સોનલબેન પરમારના પતિ રમેશભાઈ પરમાર તેમને બુધેલ ખાતે લાવ્યા હતા, જ્યાં મહિલાને અનૈતિક સંબંધ બાંધવા માટે પતિએ મજબૂર કર્યા હતા અને અન્ય લોકોએ તેમને ઝેરી દવા પીવડાવી હોવાને લઈ મહિલાએ વરતેજ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવાની માંગ કરી હતી, જેના અનુસંધાને ફરિયાદ નોંધાઈ ન હતી. ત્યારે પોલીસે આ સમગ્ર બનાવને લઈ તપાસ હાથ ધરી હતી, કારણ કે મહિલાને ઝેરી દવા પાઈ મારી નાખવાની કોશિશ કરી હતી, તેની સાથોસાથ અનૈતિક સંબંધ બાંધવા માટે પણ મજબૂર કરવામાં આવી હતી, જેના અનુસંધાને પોલીસે ઝીણવટભેર તપાસ હાથ ધરી છે. જ્યારે આ મહિલા એસપી કચેરી અને આઈજી કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચી હતી અને ફરિયાદ કરવાની માંગ કરી હતી. જોકે આ સમગ્ર બનાવને લઈ પોલીસે ઝીણવટભેર તપાસ હાથ ધરી છે. આ બનાવમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે તેમ પોલીસે જણાવ્યું હતું.
બીક રાખશો ને, બોલો ને તો જ બોલ વેચાય. બોલવાનું છે. પોલીસ વાળાએ હજી અરજી લીધી નથી, કોઈ જાતનો નિકાલ થયો નથી. પછી બોલવાનું ચાલુ કરી દીધું, પેલા ન કરતા.
આ બે ઊભા રહી, બે ઊભા રહી જાઓ.
વાંધો નહીં.
વલભીપુરથી મારા ઘરવાળાએ મને દાણા જોવાના બહાને બુધેલ લઈ ગયેલા મારો ઘરવાળો, અને એમ કીધું કે ચાલ આપણે દાણા જોવરાવા જઈએ, કે ધંધા બાબતનું ને એવું છે. તો મેં એને ના પાડી, તો બી મને પરાણે લઈ ગયા. અને પછી ત્યાં બુધેલ વાડીએ જઈને મને એના ભાઈબંધ લોકો ત્યાં પહેલેથી મોજૂદ હતા બધા. અને પછી મારા ઘરવાળાએ એવું કીધું કે તું આ મારા શેઠ હારે કે ગલત સંબંધ ને ગલત રીતનું કામ કર, કે આપણે લેણું છે ને એ કે બધું પૂરું થઈ જશે એમ. તો મેં એને એ વસ્તુની ના પાડી, મેં કીધું હું કોઈ ગલત કામ નહીં કરું. તો મારા ઘરવાળાએ એવું કીધું કે તારે આ કરવું પડશે, નકર કે તને મારી નાખશું. તો પછી એના ભાઈબંધ લોકો ને એ છનાભાઈ પરમાર જયપાલભાઈ પરમાર, મારા ઘરવાળા રમેશભાઈ પરમાર ને બીજા એમના શેઠ છે ભરતસિંહ મોરી, કુલદીપસિંહ મોરી, પછી તેજસ પંડ્યા ને અલ્પેશ. એ લોકોએ મને બળજબરીથી પકડી કરવીને દવા પાઈ દીધી ને વારાફરતી એમ કહે કે તને આવી રીતના ઓયડીમાં લઈ જશું ને એવી રીતના એ કે તારી હારે ગલત કામ કરશું એ કે, ને બળજબરીથી મને દવા પાઈ દીધી. ભાઈને ફોન કર્યો, પછી ભાઈને ભાઈ મને આવ્યા લેવા ને પછી મને દવાખાને એડમિટ કરી દીધી. અને તે પછી કેસ કર્યો છે, પણ પોલીસવાળાએ બી કોઈ કાર્યવાહી કરી નથી ને અમારી સામે પૈસા ખાઈ ગયા છે એ લોકો.
કઈ જગ્યાએ અત્યારે, કઈ જગ્યાએ હતા રજૂઆત કરવા?
ડીએસપી ઓફિસે.
આ બનાવ ક્યાં બન્યો છે?
બુધેલ, બુધેલ વાડીએ.
તમને ક્યાં આગળ લઈ ગયા હતા બુધેલમાં?
બુધેલ વાડીએ લઈ ગયા હતા, પણ કયા રસ્તેથી લઈ ગયા હતા ને એ મને ખ્યાલ નથી, કેમ કે રાતનો સમય હતો એટલે બહુ દેખાતું નહોતું. પછી ને પોલીસવાળાએ બી હજી કોઈ કાર્યવાહી કરી નથી.